સુરતમાં ફરી ઈન્કમ ટેક્ષ વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરાઈ હતી. શેર બ્રોકિંગ ફાર્મ પર આવકવેરા વિભાગે દરોડા પાડી તપાસ હાથ ધરી હતી. સુરતમાં જાણીતી શેર બ્રોકિંગ ફાર્મની પીપલોદ વિસ્તારમાં આવેલી ઓફિસ સહિતના ચાર ઠેકાણે આવકવેરા વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ કરાયો છે. અમૃતસર ઇન્વેસ્ટિગેશન ટીમ શહેરમાં તપાસ શરૂ કરી છે. સોમવારે બપોર બાદ પીપલોદની મુખ્ય ઓફિસ પર અધિકારીઓ પહોંચ્યા હતા અને કંપનીની જૂની ઓફિસ પર પણ તપાસ હાથ ધરાઈ હતી. ઓપરેશન ટ્રેડિંગના આંકડા અને ટ્રાન્ઝેક્શનની તપાસ સાથે કંપનીના નાણાકીય વ્યવહારોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરાઈ હતી. અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપરેશન ટ્રેડિંગ પર કેન્દ્રિત છે અને ટ્રેડિંગમાં થયેલા વ્યવહારોની વિગતવાર માહિતી લેવામાં આવી છે. આવકવેરા ટીમ અન્ય બે ઠેકાણાઓ પર પહોંચી હતી. બીજી તરફ તપાસનો રેલો અન્ય શહેરમાં પણ લંબાવવાની શક્યતા છે. સૂત્રો મુજબ આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસ થશે. તો આ પહેલા પણ અમૃતસરની ટીમે અમદાવાદમાં તપાસ કરી હતી, જેમાં political party અને ખોટી કપાત કેસમાં કાર્યવાહી થઈ હતી. શેરબજારમાં પારદર્શિતા લાવવા IT વિભાગ સક્રિય બન્યું હોય તેમ જણાવવામાં આવ્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.